ભલા માણસ, આ બધા ડ્રામા છે, પોલિટિકલી ડ્રામા છે, હાઈ પ્રોફાઇલ કેસ છે, બધાને બધી ખબર છે. આજે હાજર થવાનું સુપ્રીમ કોર્ટે સવારે કીધું, ગઈકાલે અઠવાડિયાની રજા પછી અઠવાડિયાનું આપ્યું હતું ને, અઠવાડિયા સુધીનો સ્ટે હતો. આજ સવારે કીધું હાજર થાવ અને અડધી એક કલાકમાં હાજર થઈ ગયા. એનો અર્થ એમ છે કે અનિરુદ્ધસિંહ હતા તો ઈર્દ ગીર્દ તો નક્કી થયું જુનાગઢથી ગોંડલ સુધીમાં તો જ હાજર થયા ને, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તો નથી.
જી, જી.
તો અડધી કલાકમાં માણસ હાજર થાય એટલે અદાલતની આજુબાજુમાં હોય એ તો નક્કી થયું કે નથી થયું?
જી.
હવે અદાલતની આજુબાજુમાં અનિરુદ્ધસિંહ છે એની જો પોલીસને ખબર ન પડે તો એ પોલીસને ધોતિયા પહેરાવીને ઘરે મોકલી દેવા જોઈએ. એ હું કામનો? આ તો અનિરુદ્ધસિંહ હતા, કોઈક આતંકવાદી હોય તો અમારે તો આ જ નહીં, એ બોમ્બ ફોડે પછી અમારે છાજિયા લેવાના ને.
જી.
પોલીસ નામની પોલીસ, આઈબી જેવું આઈબી શું બધા જખ મારતા હતા, ખબર કેમ ન પડે? મૂળ એવું છે ભાઈ કે બધાને બધી ખબર છે, તમને ને મને ઉલ્લુ બનાવે છે ને પ્રજાની આંખે પાટા બાંધે છે.
જી.
અનિરુદ્ધસિંહ જાડેજા ક્યાં હતા એ પોલીસને ખબર નથી, તો એ અનિરુદ્ધસિંહ જાડેજાએ ગઈકાલે જ એક ટીવી ન્યૂઝ પોર્ટલ જે છે યુટ્યુબમાં, એને ખબર પડી ગઈ અનિરુદ્ધસિંહ ક્યાં છે, અનિરુદ્ધસિંહને ખબર પડી ગઈ એની ઓફિસ ક્યાં છે.
જી,
બોલો. અને પાછા ટેસ્ટથી મુલાકાત આપી, પાછું કઈ ફફડાટથી પણ નહીં કે કોઈ ભોંયરામાં જેમ લાદેનની જેમ એવું નથી, એ અફલાતુન ખુરશી બુરશી બેઠા ટેસડા કરે. બોલો.
જી.
તો ક્યાં ફરાર જેવું રહ્યું? તમે ને હું જે ફરારની વ્યાખ્યા છે ને સાહેબ આપણી મીડિયાની, આપણે ફરાર શબ્દમાં એમ જ માનીએ કે ફરાર એટલે કપડાં એક જ લગર વગર કપડાં હોય, જંગલ જેવા વાતમાં હોય, મોબાઈલ હાથમાં ન હોય, ઇન્ટરનેટ મળતું ન હોય, ત્યાં ખાણા પીણીની કઈ નક્કી ન હોય, દાઢી બાઢી વધી ગઈ હોય, ભિખારી જેવી હાલત થઈ ગઈ હોય, એટલે બિચારો રખડતો બખડતો ક્યાંક ફરાર, એમ નથી હોતું. એ તો બધું નાટક, એવું ક્યાં કાંઈ છે? આ તો એ રાતી રાયણ જેવા થઈને બેઠા હતા. તમે જુઓ એને ઇન્ટરવ્યુ ગૂગલમાં સર્ચ કરો એટલે મળી જાય આગળ.
જી.
આવા ટેસડા કરે અને ફરાર કહેવાય, પેલી વાત તો ઈ. અને જો એક ટીવી ચેનલ કે ન્યૂઝ પોર્ટલ વાળાને ખબર પડી જાય કે અનિરુદ્ધસિંહ ક્યાં છે અને પોલીસ વાળાને ખબર ન પડે, તો એ પોલીસ વાળાને મેં કીધું ખાખી લુગડા ઉતારી અને એને ધોતિયું પહેરાવીને કે તમે પૂજા અર્ચના કરો, તમારા આત્માનું કલ્યાણ થાય. આ ભારતને છોડો, કમસે કમ ગુજરાતને છોડો તમે.
જી.
અમારા પૈસે એટલે કે પ્રજાના પૈસે તમે રખોપા કરવા રાખ્યા છે તમને, અને તમને આવડો મોટો અપરાધી, ભલે અપરાધી એટલે કે આરોપી, પણ એવડો મોટો માણસ ક્યાં છે તમને ખબર ન હોય તો તમને હું ધોઈ પીવા, પણ એવું નથી હોતું. ખબર બધી હોય છે. મારે ને તમારે બોલો ને નોટિસ આપણને આવે, બહિષ્કાર આપણો થાય, ગાળું આપણે ખાવાની, માર કદાચ મારે તો આપણે ખાવાના, અને આ ભારત ટેસડા કરે.
જી.
એને તો ખબર જ છે શું કરવું. એ અનિરુદ્ધસિંહ જાડેજા અત્યાર સુધી ક્યાં હતા એ તમે શું માનો છો? સરકારને ખબર નથી એમ?